આપણા સમાજનું સ્થાન શું છે ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા આપણા સમાજના મિત્રો છે ધીરે ઓગણીસો એસી હોય ઓગણીસો પંચ્યાસી હોય જયારે સમાજની આપણા સમાજની એકતા હતી ત્યારે રાજકીય આપણા સમાજનું સ્થાન શું હતું અને આપણે કયો હતા

અને ક્યાંક બીજી પાર્ટીમાં જોડાયા હોય તો એમને બધા જ ભેગા કરી કઈ રીતે આપણી પાછા લાવીએ એના પ્રયત્નો આપણે માટે કરું છું કે જ્યારે જ્યારે આપણા સમાજનું અપમાન થાય છે ત્યારે આપણે જુદા જુદા વારામો વેચાયેલા હોવાના કારણે ધારું પરિણામ આપણે મેળવી શકતા નથી તમને બે દાખલા હતું તાજા કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભારતીય જનતા પાપી ત્રીસ વર્ષથી તમે જો જુદા જુદા સમાજના અપમાન કરવાનું અને અપમાન થઈ જતું હતું નવપતિભાઈએ ખાલી વાત ઉપાય સમગ્ર ઠાકોર સમાજ એક થયો સમગ્ર સરકાર ને ચૂકવું અને તમામે તમામ સમાજ ના લોકોને બોલાવીને સન્માન કર્યું બે દિવસ પહેલા આપણી દીકરી એટલે સંસદ તરીકે ચૂંટાયા એટલે ગદરવામાં મહેતાએ ગદાર કહેલી પોસ્ટ મૂકી ભાજપે ભાજપના એક આગેવાનો આરએસએસના એક આગેવાને એમાં પણ નોકરાજીએ અવાજ ઉઠાવ્યો કે બોયસ તમામે તમામ જગ્યાએથી રિલેટ કરવી પડી પણ કે જો આપણે બધા એક હોય પોંચ 6000 વર્ષ ભેગા થઈ તો જો પોકી ગયા હોય તો જિંદગીમાં ભાઈ આપણા સમાજ ઉપર કોઈ ઓગળી કરવાનું વિચાર કરે ખરા કોગળી જો પંચાયત મેં ખોટો ના હોય તો કેટલા આપણા સમાજના ધારાસભ્યો હતા કેમ બનેતા આપણે બધા એક હતા આપણે બધા નેક હતા આપણે બધા એક વાડામાં હતા કે વાડો કુદી કુદી આપણે બધા જવાનો પ્રયત્ન થયો છે ને કે આપણે નહીં આપણા આગેવાનો ઢીલા પડ્યા છે એમને મજબૂત કરવા છે નથી કરવા તમને મદદ પૂછું છું એમને તમારે મજબૂત કરવા હોય તો તમામે તમામ આપણે બધા એક વાડામાં આવવું પડશે

સમગ્ર રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર તમે જુઓ કે આપણા સમાજના જે જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં જયા પછી કે એમની પણ વાત ક્યાં સોંપવામાં આવતી નથી એટલે ભારતીય જનતા પાર્ટી એ નખ વગર નો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના બનાવી અને વાડાઓ પૂરવાનું કામ કર્યું જગદીશ ભાઈ એ મતલબ કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારા ચિંતા કરવા માટે આપણે બધા આજે અહીંયા મળ્યા છીએ ત્યારે ઘણા સમય ઘણા લાંબા સમયથી રાજકીય પર વાત હોય સંગઠિત થવાની વાત હોય અને સાથે સાથે આપણે બધાએ ભેગા થઈ અને આપણા બાળકોને ભણાવવાની વાત પણ કરવી પડશે

તમામે તમામ જગ્યા એ પહોંચી ગયા માધવજી નોકરીમાં ના હોય ને તો એનું મૂળભૂત કારણ આપણે ભારતીય જનતા પાર્ટી શું કરે છે શું નથી કરતી એમાં પડવું નથી પણ શું કરવાથી તમારો દીકરો કે દીકરો દીકરો ભણી ગઈ નોકરી ના મેળવી લે એની તમામે તમામ પ્રકારની ખબર આ સરકાર રાખે છે અને સરકારમાં આપણા લોકો જે બેસી મત તમારા સત્તા બીજા નિર્ણય આપણા વિરુદ્ધ કરતું હોય તો એ આપણા માણસોના ટેકાના કારણે તમારા વિરોધી નિર્ણયો સરકારમાં થઈ શકે છે એનાથી બચવું હોય એનાથી ચેતવું હોય તો આપણે બધા ક્યાંક તમને મડગર નહીં ગમતા હોય ક્યાંક તમને બાબુજી ને ગમતા હોય ક્યાંક તમને જગદીશભાઈ ને ગમતા હોય ક્યાંક તમને ભરતભાઈ ગમતા હોય ક્યાંક રાખજો પણ આવનારી ચૂંટણીમાં નહીં જો જો આપણે સામે વાળાનો આપણે જો પડકાર નહીં છીએ તો આવનાર દિવસો આપણા માટે આથી ખરાબ આવવાના છે એની ચિંતા કરવા માટે આપણે આજે બધા ભેગા થયા છે

અને આપણા બેઠેલા નેતાઓને કઈ રીતે મજબૂત કરવા એવી ચર્ચા વિચારણા કરવા માટે મળ્યા છીએ ત્યારે હું તમારી પાસે એવી અપેક્ષા રાખું છું કે નાનું મોટું મંદૂક ધતું કરીને આવનાર દિવસોમાં શું કરવાથી આપણે એક વાડામાં એક સમાજ એક સમાજના બધા જ ભેગા મળી અને આપણા આગેવાનોને સપોર્ટ કરીએ એવી જ વિનંતી કરવા માટે તમને બોલાવ્યા છે સાહેબ તમે બધા કહો ને એટલે આજે નાના નાના સમાજો તમારી રાહ જોઈને બેઠા છે તમારી રાહ જોઈને બેઠા કે ક્યારે આ બધા ભેગા થઈએ તમે તમારી બાજુમાં આવીને બેસીએ આપણે એક રહેતા નથી તો બીજા સમાજો આપણી જોડેથી થોડા દૂર જાય છે જો સમાજોને જો તમારી નજીક લાવવા હોય તો તમે બધા એક થશો તો આવનાર દિવસોમાં કોઈ દુનિયાની એવી કોઈ તાકાત નથી કે તમારો આગેવાન કે મજબૂત બન્યા વગર રહી શકે નહીં એવી પરિસ્થિતિમાં આજે તમે આવ્યા છો ત્યારે વધારાની માહિતી આપણા બધા આગેવાનો કે આપવાના છે ત્યારે આપણે બે વાર

સમાજની એકતા અખંડતા અને સંગઠન માટે ઉત્તર ક્ષત્રિય ઠાકોર સમાજ આજ રોજ એક ઠરાવ આયોજન કરે છે જેનું વાંચન માન્ય શ્રી પારુજી નાતો કરશે